દેશમાં વાયનાડ જિલ્લામાં ભયાનક દુર્ઘટનામાં મોતનો આંકડો ત્રણસોને પાર પહોંચી ગયો છે, જ્યારે ઉત્તર ભારતમાં હિમાચલ અને ઉત્તરાખંડમાં અતિ ભારે વરસાદ અને વાદળ ફાટવાની ઘટનામાં ભારે તબાહી થઈ છે. ઉત્તર ભારતમાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ આધારિત ઘટનાઓમાં કુલ તેતાલીસ લોકોના મોત થયા છે. ઉત્તરાખંડમાં ભારે વરસાદના કારણે એક જ પરિવારના ત્રણ સહિત કુલ બાર લોકોના મોત થયા છે અને છ લોકો ઘાયલ થયા છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર સમગ્ર રાત્રિ દરમિયાન પડેલા ભારે વરસાદના કારણે અનેક નદીઓમાં પૂર આવ્યું હતું, તો કેટલીક નદીઓ ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. ઉત્તરાખંડના હરિદ્વારમાં છ, ટિહરીમાં ત્રણ અને ચમોલીમાં એક વ્યક્તિ સહિત કુલ બાર લોકોના મોત થયા છે. ડિઝાસ્ટર કંટ્રોલ રૂમના જણાવ્યા અનુસાર નૈનીતાલ જિલ્લાના હલ્દ્વાનીમાં ડૂબી ગયેલા સાત વર્ષનું બાળક હજુ પણ લાપતા છે. દહેરાદૂનમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર સાત ઇંચથી વધુ વરસાદ પડ્યો, તો હરિદ્વારના રોશનાબાદમાં પણ આઠ ઇંચ, રાયનવાલામાં છ ઇંચ, હલ્દ્વાની અને રૂડકીમાં પાંચ ઇંચ વરસાદ પડ્યો છે, તો નરેન્દ્રનગરમાં પણ ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટવાની અનેક ઘટનાઓમાં પાંચ લોકોના મોત થયા અને પચાસ લોકો લાપતા થયા છે. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારમાં મકાન, પુલ અને સડકોનું ધોવાણ થયું છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના જણાવ્યા અનુસાર કુલ્લુમાં નિરમંડ, સેન્જ અને મલાના વિસ્તારો, મંડીમાં પઘર અને શિમલાના રામપુરમાં વાદળ ફાટ્યા હતા.